ફરિયાદી જિગ્નેશ પટેલ જ છેલ્લા ચાર દિવસથી અસહ્ય ત્રાસ ગુજાર્યો હતો પોલીસના ત્રાસથી દવા પી અને આત્મહત્યા કરી લીધી તેમના છત્રીસ લાખની રોકડ રકમ લઈ ઘરે પરત ફરી રહ્યા હતા આ દરમિયાન કેટલાક અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસેથી આ રોકડ રકમની લૂંટ ચલાવી હતી આ ઘટના અંગે જિગ્નેશ પટેલ તાત્કાલિક ગંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેથી લૂંટારાઓને ઝડપી પાડી શકાય અને તેમની લૂંટાયેલી રકમ પરત મળી શકે યુવક પર શંકા રાખી તેના પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો હતો જો કે ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે લૂંટારોને પકડવાને બદલે એક ચોંકાવનારો અને નિંદનીય માર્ગ અપનાવ્યો અને પીઆઈ અને પીએસઆઈનો પણ સમાવેશ થાય છે તેમણે ફરિયાદી જીજ્ઞેશ પટેલ મૃતક યુવક પર જ શંકા રાખી તેના પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું છેલ્લા ચાર દિવસથી જિગ્નેશને પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવી રહ્યો હતો તેના પર દબાણ કરવામાં આવી રહ્યું હતું કદાચ તેની પાસેથી જ કોઈ કબૂલાત કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો તેમના ભાઈએ જણાવ્યું હતું જિગ્નેશ પટેલના આત્મહત્યાના સમાચાર મળતા જ પરિવારજનો ને ગામ લોકોમાં ભારે શોક અને આક્રોશ વ્યાપી ગયો છે પરિવારજનોએ પોલીસના અત્યારની અત્યાચારને જ જિગ્નેશના મોતનું કારણ ગણાવી મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે તેઓ હાલ કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે મૃતદેહ સાથે ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠા છે પરિવારજનોની મુખ્ય માંગ છે કે જીગ્નેશ પર ત્રાસ ગુજારનાર પીઆઈ અને પીએસઆઈ સહિતના જવાબદાર પોલીસ અધિકારીઓ વહીવટદારોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની સામે કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવે તેમનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં ફરિયાદી સાથે આરોપી જેવું વર્તન કરી માર માર્યો જે ફર્યાદી હતો તે પોલીસ સાથે મદદ માંગવા ગયા હતા અને તે જ આરોપી બનાવી દીધો છે રિપોર્ટ ઉમંગ શર્મા જનતા લાઈવ ન્યૂઝ માંગણી છે આપનો પરિચય મારો પરિચય પટેલ અમિત કુમાર રમણભાઈ જિગ્નેશભાઈ નાનો ભાઈ હું આ જે ઘટના થઈ તારનો એની જોડે જ છું મને આને પહેલે જ કહ્યું હતું ભાઈ મેં આ નહીં કર્યું આ નહીં કર્યું તો એ ખબર નહીં અને પ્લસ બીજું કે આ અગિયાર તારીખનો બનાવ બન્યો છે પોલીસ કશું કરતી નથી બીજે દિવસ આજે દિવસ અગિયાર વાગે બીજે દિવસ બાર તારીખે અમે સવારમાં ચાર વાગે બીજે દિવસ બોલાવે મોજના હાજર છોડે છોડી મેળે આ તે બધું પ્લસ આ બનાવ કે એનો એને ટોર્ચરિંગ એટલું કર્યું છે એને મારપીટ એટલી કરી છે એ મેં મેં અમે હાથ જોડીને કહ્યું મૂકું ભાઈ શું હે કે ભાઈ મેં આ સજ્જય નહીં કર્યું અને આવું કોઈ હું પગલું ના ભરું એટલું એને મને કહ્યું હતું રાતે મને બધું કહેતો હતો ઘરે આવીને કે મેં પગલું નહીં ભર્યું મને ફસાવા માગે હે આ છે અને આ પોલીસને ફરિયાદી એ જાતે જ હતો ફરિયાદી અને પોલીસવાળાને સત્તા હું એમ નહીં કહેતો પોલીસવાળાને જે ફરિયાદી હોય એની ઉપર સત્તા કેમ આવી કે મારપીટ પહેલે કરવાની મેં મારા આથ જોઈન્ટ આથ જોડીને કહ્યું હે મુકુ સાહેબ હજુ તમને આ હક નથી આપ્યો તો એને કેમ મારતા હતા બરોબર મેં મારા દેખતા હું આંખ રૂબરૂ આંખતા દેખે જોયું છે આ જ્યારથી ઘટના થઈ હે ને તારીખ થી લઈને આ સોળ તારીખ મારપીટ તો અલગ રૂમમાં મારે કેમ કે કેમેરા રૂમમાં મારે તો એવા એ થાય એટલે અલગ રૂમમાં એવા મારપીટ કરતા હતા હા એ બે જોડે એ સમાચાર એવા અમને મળ્યા છે જ્યારથી બોલાયા અમે એની જોડે જે બીજા હતા એમને ઘરેથી અહીં બોલાયા પણ એ આયા નથી પોલીસ દ્વારા કંઈક લઈ ગયા છે એમને દઈ પોલીસ સ્ટેશને બરોબર મારે એમનો પુરાવો તમે એ પણ મારે તો મારો મેં ભય ખોયો છે પણ મારે આનો ન્યાય જોઈએ બરોબર હું એ અપેક્ષા રાખું ક્યારે લીધે મુદ્દે જ્યારે પાક બધું કમ્પ્લીટ થશે ત્યારે મુદ્દે ઉઠાવવામાં આવશે તે વગર મુદ્દે ઉઠાવવાનો નથી